સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે, પ્રશ્ન નંબર ત્રણ, નીચે સમાંતર શ્રેણી ખાલી ખાનાના પદ શોધો. પ્રશ્ન નંબર એક આઈએમપી છે, પ્રશ્ન નંબર બે પણ આઈએમપી છે. એ મને બે આપેલો છે, એ એન મને છવ્વીસ આપેલો છે, મારી પાસે ડી નથી અને એન ત્રણ આપેલો છે. એ એન બરાબર બરાબર A plus N minus one into D. A N છવ્વીસ, એ બે, એ ત્રણ અને ડી મેળવવાનો છે. છવ્વીસ માઇનસ બે બરાબર ટુ ડી, બે ડી. છવ્વીસમાંથી બે જાય તો ચોવીસના છેદમાં બે, ડી મળે છે બાર. A two minus A one બરાબર ડી થાય. મારે એ ટુ મેળવવાનું છે. ડી બરાબર બાર છે, એ ટુ મેળવશું અને એ વન બે આપેલો છે, બાર પ્લસ બે એટલે ચૌદ, ડી એ ટુ મળે છે ચૌદ. હવે પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર બેની અંદર કુલ પદ કેટલા છે? છ. હવે એવી રીતના A one, A two, A three, A five અને એ સિક્સ નામ પાડી શકીએ છીએ. એ બરાબર શું થાય? પાંચ. ડી મેળવવાનો છે અને એન બરાબર થશે છ. હવે સૂત્ર એ એન બરાબર A plus N minus one into D. A N કેટલા છે? છ. એ કેટલા છે? પાંચ. એન બરાબર કેટલા લેવાના છે? છ માઇનસ એક, ડી મેળવવાનું છે. છમાંથી પાંચ જાય તો એક, છમાંથી એક જાય તો પાંચ, એકના છેદમાં પાંચ બરાબર ડી મળે છે. હવે A two minus A one બરાબર ડી, એ ટુ મેળવવાનો છે. ડી બરાબર કેટલા છે? એકના છેદમાં પાંચ. એ વન કેટલા છે? પાંચ. તો એ ટુ બરાબર એકના છેદમાં પાંચ પ્લસ પાંચ, ચોકડી ગુણાકાર કરશું આપણે, એક પ્લસ પચીસ છેદમાં પાંચ, છવ્વીસના છેદમાં પાંચ. હવે A three A three minus A two બરાબર ડી. એ થ્રી મેળવવાના છે. મને છવ્વીસના છેદમાં પાંચ એ ટુ મળેલા છે અને ડી છે મારો એકના છેદમાં પાંચ, એટલે સત્યાવીસના છેદમાં પાંચ મને એ થ્રી મળશે. એવી જ રીતે આપણે એ ફોર અને એ ફાઇવ મેળવવાના છે. A four minus A three બરાબર ડી. એ ફોર બરાબર D plus A three. D એકના છેદમાં પાંચ અને એ થ્રી છવ્વીસના છેદમાં પાંચ, એટલે અઠ્યાવીસના છેદમાં પાંચ મને એ ફોર મળે. હવે એ ફાઇવ બરાબર D plus A four. D એકના છેદમાં પાંચ, એ ફોર અઠ્યાવીસના છેદમાં ઓગણત્રીસના છેદમાં પાંચ. A five, A three, A four અને એ ટુ બધા ચારે ચાર જવાબ મળી ગયા છે. હવે પ્રશ્ન નંબર સાત, સમાંતર શ્રેણીનું અગિયારમું પદ આડત્રીસ અને સોળમું પદ તોતેર હોય તો તેનું એકત્રીસમું પદ શોધો. બે સમીકરણ બનાવ બનાવશું. એ એન બરાબર આડત્રીસ એટલે એ ઇલેવન પણ કહી શકાય છે. એવી જ રીતને એ સોળ બરાબર તોતેર.
હવે એ એન બરાબર A plus N minus one into D, એટલે એ એકત્રીસ બરાબર આપણે મેળવવાનું થશે. એના પછી જે પણ બે સમીકરણ બને છે એમાંથી સમીકરણ બેમાંથી સમીકરણ એક બાદ કરતા સમીકરણ એકની નિશાની ફેરવીને પાંત્રીસ બરાબર પાંચ ડી, પાંત્રીસના છેદમાં પાંચ એટલે ડી બરાબર મળે સાત. હવે સમીકરણ એકની અંદર ડી બરાબર સાત મૂકી દઈએ તો આડત્રીસ બરાબર એ પ્લસ દસ ડી, આડત્રીસમાંથી દસ ડી, ડી કેટલો છે મને સાત મળે છે, એટલે આડત્રીસમાંથી સિત્તેર બાદ કરું એટલે મને માઇનસ બત્રીસ જવાબ આવે છે, એટલે મારો એ થશે માઇનસ બત્રીસ. એ અને ડી મળી ગયો. હવે એકત્રીસમું પદ મેળવવાનું છે, એટલે એ એકત્રીસ બરાબર A plus N minus one into D. A આપેલો છે માઇનસ બત્રીસ, એન મારે લેવાના છે એકત્રીસ અને ડી મળે છે મને સાત. એકત્રીસમાંથી એક બાદ કરું તો મળે ત્રીસ. ત્રીસ ગુણ્યા સાત એટલે બસો ને દસ. બસો દસમાંથી બત્રીસ બાદ કરવાના છે, બાદ કરતા એકસો અઠ્યોતેર જવાબ મળે છે, એટલે એકત્રીસમું પદ એકસો અઠ્યોતેર થશે. પ્રશ્ન નંબર આઠ. એક સમાંતર શ્રેણીમાં પચાસ પદ છે. જો ત્રીજું પદ બાર અને છેલ્લું પદ એકસો ને છ હોય તો તેનું ઓગણત્રીસમું પદ શોધો.
એ ઓગણત્રીસ મેળવવાનું છે. કુલ પદ એટલે એન પચાસ આપેલા છે, એ થ્રી ત્રીજું પદ બાર આપેલા છે અને છેલ્લું પદ એટલે એક પચાસ એકસો ને છ આપેલા છે. આ બંનેના આપણે બબે સમીકરણ બનાવશું. તો એ થ્રી બરાબર A plus N minus one into D. A three બાર છે, એ પ્લસ એન બરાબર ત્રીજું પદ, ડી બાર બરાબર એ પ્લસ ટુ ડી, સમીકરણ નંબર એક. હવે એ પચાસ બરાબર A plus N minus one into D. A પચાસ એકસો છ બરાબર એ પ્લસ પચાસ માઇનસ એક ઇન્ટુ ડી, એકસો છ બરાબર એ પ્લસ ઓગણપચાસ ડી, સમીકરણ બે. સમીકરણ બેમાંથી એક બાદ કરતા એકસો છ બરાબર એ પ્લસ ઓગણપચાસ ડી, બાર બરાબર એ પ્લસ ટુ ડી. નિશાની બીજા સમીકરણને ફેરવી દઈશું. એ કેન્સલ, ઓગણપચાસ માઇનસ બે સુડતાલીસ ડી બરાબર એકસો છ માઇનસ બાર ચોરાણું, ચોરાણુંનો છેદમાં સુડતાલીસ, સુડતાલીસ ટુ ચોરાણું, ચોરાણું ચોરાણું કેન્સલ, તો ડી શું મળશે? બે.
સમીકરણ એકમાં ડી બરાબર બે મૂકી દઈએ તો બાર બરાબર એ પ્લસ ટુ ટુ, બાર બરાબર એ પ્લસ ચાર, તો બાર માઇનસ ચાર બરાબર એ. એ બારમાંથી ચાર બાદ કરું તો શું મળશે મને? એ આઠ મળી જાય. હવે એના એ ઓગણત્રીસમું પદ મેળવી લઉં તો એ પ્લસ ઓગણત્રીસ માઇનસ એક ડી. એ ઓગણત્રીસ બરાબર એ કેટલો છે? આઠ પ્લસ અઠ્યાવીસ, ડી કેટલો છે? બે, આઠ પ્લસ આઠ દુ સોળ વધી આવી એક, બે દુ ચાર ને એક પાંચ. છપ્પનની અંદર આઠ પ્લસ કરો તો કેટલા આવશે? સોરી, ચોસઠ. મારો જવાબ છે ચોસઠ. ઓગણત્રીસમું પદ ચોસઠ થાય. ઓગણત્રીસમું પદ ચોસઠ થાય.